સુરતમાં ભાણુના ખમણની દુકાનના માલિકે પોલીસને ફેંક્યો સીધો પડકાર. રાત્રે બે વાગે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને ગુજરાતી કલાકારો પાસે કરાવ્યું પ્રમોશન. સુરતના ઇન્ફ્લુએન્સર અને ગુજરાતી ફિલ્મના કલાકારોએ પ્રમોશન માટે નિયમોના ધજાગરા કર્યા. રાત્રે બે વાગે કર્યુંની દુકાનનું પ્રમોશન. ભાણું ખમણની દુકાનવાળાને નિયમો લાગુ પડતા નથી. ખમણની દુકાન અને એક્ટરો પારો અને ગુરુ દ્વારા પોતાની ફિલ્મ બાબતે ચર્ચા કરવામાં આવી. ઇન્ફ્લુએન્સર વીડી રાદડિયા, પારો અને ગુરુ પિયુષ દાનાણીનો રાત્રે બે વાગ્યાનો ખમણની દુકાનના પ્રમોશનનો વીડિયો હાલ ચર્ચાનું કારણ. પોલીસનું જાહેરનામું, નિયમો, કાયદા શું ઇન્ફ્લુએન્સરને લાગુ નથી પડતા? લોકોને નિયમોનો ભંગ કરવા ઉશ્કેરાતા આ લોકો સામે કાર્યવાહી થશે.
ભાઈ, રાતના અત્યારે બે વાગી ગયા છે ને સુરત વાળાની મોજ તમે જુઓ ભાઈ. આ બધા ઇન્ફ્લુએન્સર, એમાં અમારે જો ગુરુભાઈ ને પારુબેન ને બધા જો બાકા જીકી બોલાવે છે ભાણુના ખમણની. કેમ છે ભાઈ?
એક નંબર.
અને મલ્લુમાડી મૂવી આપણે કઈ રીતનું ક્યારે રિલીઝ થવાનું છે?
ઓલરેડી ત્રીસ જાન્યુઆરી, એટલે અત્યારે તમારા નજીકના સિનેમાઘરોમાં, દૂરના સિનેમાઘરોમાં બધી જગ્યાએ રિલીઝ થઈ ગયું છે.
હા,
તો મોસ્ટ welcome, જોવા જજો. મેસેજ છે, છોકરાથી લઈ અને વૃદ્ધો બધા જોઈ શકે એવું પારિવારિક ફિલ્મ છે અને આને ખમણ ખાવામાંથી છે આમ ઓલું નથી.
વાહ ભાઈ વાહ. બેન, તમે કહી દો, ખમણો કેમ છે?
મસ્ત છે.
અને જો ભાઈ, રાતે બે વાગ્યાની મોજ છે આ બધી. આમ જોઈ લો ભાઈ, બધા ઇન્ફ્લુએન્સર નાના મોટા, નાના નાનો હું છું ને આ બધા મોટા મોટા ઇન્ફ્લુએન્સરો છે, સમજ્યા? અને હું તો હું છે કે હજી દેહમાંથી આવ્યો છું ને, એટલે આપણું થોડુંક નામ નાનું છે, પણ આ બધા મોટા મોટા ઇન્ફ્લુએન્સરો છે. અને અત્યારે નહીં ભાઈ, અમારો અમારો હપ એવો છે બધાનો કે કદાચ ગમે એટલા કદાચ મિલિયન, અમારે સંદીપભાઈને ક્યાં કેટલા કેટલા મિલિયન છે ભાઈ આપણે? થ્રી પોઈન્ટ ફોર મિલિયન એમને ફોલોવર છે, તો પણ કોઈને એવું નહીં, બધા એકદમ ઘરની ઘોડે ને ઘરની જેમ જ રહીએ છે બધા. સુરત વાળાની મોજ છે ભાઈ.
ખાલી રસોડા જ અમારા જુદા છે, બાકી બધું ભેગું છે ભાઈ.
વાહ ભાઈ વાહ, ખોળિયા જુદા, ખોળિયા જુદા ને પિયુષભાઈ, વાહ પિયુષભાઈ.
પ્રાણ જુદા ને ખોળિયા.
જો ભાઈ, આ રાત્રે બે વાગ્યાની મોજ છે કિશનભાઈ.
કિશનભાઈ,
હવે મૂવી જોઈને પછી ખમણ બમણ કે ઢોકળા ખાવાનું મન થાય તો મોડા સુધી બે વાગ્યા છે, બે વાગ્યા સુધી ખુલ્લું રે, આવજો.
એમ નહીં, આવી મોજ સુરત સિવાય બીજી કઈ થઈ શકે?
નો આવે, પોસિબલ નથી.
એશિયા ખંડમાં ક્યાંય નહીં, સમગ્ર એશિયા ખંડમાં એક જ જગ્યાએ આ પોસિબલ છે, રાત્રે અઢી વાગે ખમણ, બાકી પોસિબલ નથી.
રાત્રે બે વાગે બધાનો ભાઈ અમારો હપ છે અને ભાઈ ખમણની ને ભજીયાની મોજ માણીએ છીએ, એટલે ભાઈ આ મોજ છે અમારા સુરત વાળાની.